નાના બાળકોને સૂતી વખતે કહી શકાય તેવી સરસ મજાની એક વાર્તા, એટલે કે એક પિતા, પુત્ર અને ગધેડો. તો ચાલો વાર્તા ચાલુ કરીએ. એક ગામમાં એક પિતા અને તેનો પુત્ર રહેતા હતા. તેમના ઘરમાં એક ગધેડો હતો, જેને લઈને તેઓ બજારમાં જવાનો વિચાર કરતા. પિતાનો ઈરાદો હતો કે ગધેડો વેચીને ઘરના કામ માટે થોડા પૈસા મેળવે. સવાર પડતા બંને ગધેડાને લઈને બજાર તરફ નીકળ્યા. રસ્તામાં ચાલતા ચાલતા લોકો તરફથી અલગ અલગ ટિપ્પણીઓ મળતી. શરૂઆતમાં પિતા અને પુત્ર બંને ગધેડાને દોરીથી ખેંચતા ચાલતા હતા. રસ્તામાંથી પસાર થતા કેટલાક લોકોએ કહ્યું, અરે, હાથમાં ગધેડો છે, પરંતુ આ બે મૂર્ખા ચાલીને થાકી રહ્યા છે. ઓછામાં ઓછા એક ગધેડા પર બેસી જવું જોઈએ. આ સાંભળીને પિતાએ પુત્રને ગધેડા પર બેસાડ્યો અને પોતે ચાલતા ચાલતા આગળ વધ્યા. થોડું અંતર જતાં કેટલા લોકો બોલ્યા, અરે, આ કેવો જમાનો આવ્યો? નાનો છોકરો ગધેડા પર બેસે છે અને વૃદ્ધ પિતા પગે ચાલે છે. કેટલી અશિસ્ત! આ સાંભળીને પુત્રને ખોટું લાગ્યું. તેણે તરત જ ગધેડાથી નીચે ઉતરી પિતાને કહ્યું, પિતા, હવે તમે બેસો. પિતા ગધેડા પર બેસ્યા અને પુત્ર ચાલવા લાગ્યો. થોડું આગળ જતાં બે વૃદ્ધ મળ્યા. તેઓ બોલ્યા, જુઓ તો જરા, પિતાએ પોતાનો પુત્ર દેખાતો નથી, પોતે આરામથી બેસેલો છે અને નાનકડો પુત્ર થાકેલો ચાલે છે. હવે પિતા પુત્ર બંને મૂંઝાઈ ગયા. તેમને લાગ્યું કે લોકો શું કહે છે એ પ્રમાણે બદલાવ કરતા રહેવું પડશે. બંનેએ નક્કી કર્યું કે હવે બંને ગધેડા પર બેસી જઈએ. તેથી બંને ગધેડા પર ચડ્યા અને આગળ વધ્યા. થોડા અંતરે ગામના લોકો બોલ્યા, હાય હાય, ગધેડા પર એક નહીં બે બેસી ગયા. ગરીબ જાનવરનો જીવ લઈ લેશે. હવે બંનેએ વિચાર્યું કે લોકોની વાતોનો તો કોઈ અંત જ નથી. હવે તો તેઓ ગધેડાને ઉચકી લઈ જાય. એમ કહી તેઓ ગધેડાને બાંસથી બાંધીને ખભા પર ઉચકી ચાલવા લાગ્યા. બંને પિતા પુત્ર ચાલતા ચાલતા ગધેડો ખરીદનાર વ્યક્તિ પાસે પહોંચ્યા. આ ખરીદનાર વ્યક્તિ તેને જોઈને બોલ્યો કે આ ગધેડાને હું નથી ખરીદવાનો, કેમ કે આ ગધેડા તો ચાલતો પણ નથી અને તેને ઉચકીને લઈ જવો પડે છે. બંને પિતા પુત્ર ઉદાસ થઈને ગધેડાને લઈને ઘરે પાછા ફરે છે અને પિતા પિતાએ પુત્રને કહ્યું કે બેટા, લોકો શું કહે છે તે સાંભળતા રહીશું તો કદી સાચું કરી શકશું નહીં. પોતાનું વિચારીને જ નિર્ણય કરવાનો. દરેકને ખુશ કરવું સંભવ નથી. પોતાના મન અને સમજ અનુસાર કામ કરવું સૌથી યોગ્ય છે.
મિત્રો, આ વાર્તામાંથી મળતી એક શીખ કે દરેકને ખુશ કરવું શક્ય નથી. પોતાની સમજ પ્રમાણે નિર્ણય લેવો જોઈએ. લોકોની વાતો સાંભળીને વારંવાર બદલાવ કરતા રહેશો તો ક્યારેય સાચું કરી નહીં શકો. જે આપણા માટે યોગ્ય હોય તે જ કામ કરવું, ભલે દુનિયા શું કહે. તો મિત્રો, તમને જો આ સ્ટોરી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે અવનવી સ્ટોરી અપલોડ કરી તો તેની લિંક તમને મળતી રહે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ સ્ટોરીમાં નવા ટોપિકની સાથે. તો આજે આપણે રજા લઈએ. ધન્યવાદ.